Ahmedabad ના નિકોલમાં વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ સામે આવ્યો છે. પોલીસે યાત્રા રોકતા VHP કાર્યકરોનો વિરોધ સામે આવ્યો છે. શુકન ચાર રસ્તા નજીક ચક્કાજામ કરી અને વિરોધ દર્શાવ્યો હતો. વિવાદિત ટેબ્લોને હટાવવા મુદ્દે પોલીસે યાત્રા રોકી હતી. પોલીસે યાત્રાને રોકતા વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. તો શુકન ચાર રસ્તા નજીક વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ નોંધાવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન જોડાઈ ચૂક્યા છે. દર્શન, વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ સામે આવ્યો છે, હાલ કરીને જે શોભાયાત્રા ચાલી રહી છે તેમાં શું છે મામલો?
હજી હાલ હું અહીંયા સ્થળ ઉપર હાજર છું અને મારી પાછળના દ્રશ્યો કેમેરામેન મુકેશને કે બતાવશે કે આ વિહિપના કાર્યકરો, બજરંગ દળના કાર્યકરો અહીંયા હાજર છે. અહીંયા રામનવમીની ઉજવણી જે છે તે ચાલતી હતી. નિકોલ રામ મંદિરથી યાત્રા જે છે તે કાઢવામાં આવી હતી અને તે યાત્રા અહીંયા શુકન ચાર રસ્તા પહોંચી ત્યારે તેની વચ્ચે પોલીસને એક બાબત ધ્યાને આવી કે આ યાત્રાની અંદર જે ટેબ્લો રાખવામાં આવ્યા છે તેની અંદર એક ટેબ્લો હતો love jihad, એટલે કે બહેન તું માં કાળી બન, માં ભવાની બન, પણ લવ જેહાદનો શિકાર ના બન. આ સ્લોગન સાથેનો એક જે ટેબ્લો, એક બેનર જે હતું તે ધ્યાને આવ્યું અને પોલીસે તે હટાવ્યું. એ ટેબ્લો હટાવવાના કારણે વિહિપના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે અને સીધી રીતે તેઓ વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે આખી આ યાત્રા અહીંયાથી નીકળી, આ યાત્રાની અંદર ટેબ્લોમાં પણ એક સંદેશ આપવાનો પ્રયાસ હતો, પણ આ ટેબ્લો હટાવતા તે સંદેશ ક્યાંક આપી નથી શકાયો અને માટે અહીંયા આ રસ્તા ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો છે, રસ્તો રોકવામાં આવ્યો છે. અહીંયા લોકો સાથે વાત કરીશું. તમે કેમ અહીંયા?
મારી વાત સાંભળો, અત્યારે કોઈના જોડેથી વક્તવ્ય લેવાનો મતલબ નથી. અધિકારી જોડેથી લો, કાર્યકર્તા જોડે નહીં.
મામલો શું?
મામલો એવું છે કે જ્યારે અત્યારે રવા દો, કોઈ ક્વેશ્ચન કોઈ આન્સર નહીં, અધિકારી સિવાય કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે.
મામલો શું? ચક્કાજામ, ચક્કાજામ, ચક્કાજામ છે.
મામલો એવો છે કે અમે લોકોએ એક થીમ બનાવી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, અમારું આયામ ચાલે છે.
યાર થોડા પીછે હટો યાર.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમારો આયામ ચાલે, love jihad ઉપર એક થીમ બનાવી હતી કે બેન દીકરીઓને જેમ એ લોકો ફ્રીજમાં કાપીને નાખી દે છે, એના બતાવવા માટે કે દીકરીઓ આપણી લવ જિહાદમાં ના ફસાય. એના સાથે થીમ પોલીસ દ્વારા થીમ હટાવવામાં આવી કે આવી થીમ સાથે તમે નહીં નીકળી શકો. આ થીમ આવશે ત્યારે જ યાત્રા અહીંથી આગળ વધશે, અહીંયા જ રહેશે યાત્રા ત્યાં સુધી.
ત્યાં સુધી અહીંયા જ રહેશો, ત્યાં સુધી લોકો પરેશાન થશે, અહીંયા નીકળનારા લોકો.
17 વર્ષથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ તો કોઈ નવાઈની વસ્તુ નથી. સમાજ છે, સમાજ અમારી સાથે જ છે બધી.
એટલે અત્યાર સુધી લોકો પરેશાન છે, વિકલ્પ નથી અને આ હાલાકી છે. આજે જે પ્રકારે યાત્રા નીકળવામાં આવી, આ ચાર રસ્તા ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો, તેને લઈને આ સમસ્યા જે છે તે સર્જાઈ છે. નાના બાળકો, મહિલાઓ, મોટેરા તમામ લોકો અહીંયા જોડાય છે અને અહીંયા જોઈ શકાય છે હનુમાન ચાલીસા પણ ચાલી રહી છે. અને આ રસ્તો જે બતાવી રહ્યો છું, સુકન ચાર રસ્તાથી જે ખોડિયાર મંદિર તરફ જતો આ રસ્તો નિકોલ તરફનો, કે ત્યાં આ બાઈકો રસ્તામાં મૂકી દેવામાં આવ્યા છે. એક તરફ આ ડીજેમાં હનુમાન ચાલીસા, બીજી તરફ કાર્યકર્તાનો વિરોધ અને સાથે પોલીસનો બંદોબસ્ત. અહીંયા બીજા કાર્યકર સાથે પણ વાત કરીશું.
કે તેમનું પણ શું કહેવું છે. કેટલા લોકો અહીંયા રોકાયા છે? ચક્કાજામ કેટલા લોકો?
અત્યારે લગભગ 3થી 4 હજાર લોકો ઊભા ચક્કાજામ કર્યા છે અને આપણી સંખ્યા હનુમાનજીની લાંબી પૂંછ જેવું વધતી જશે. સાંજ સુધી હજી વધારે સંખ્યા આપણો થશે.
ક્યાં સુધી? એટલે શું મુદ્દો તમારો શું પણ?
આ જ્યાં સુધી આ નહીં મેં પરમિશન આપે ત્યાં સુધી આ ચક્કાજામ ચાલુ જ રહેશે, એમાં કોઈ સમાધાન થાય નહીં.
કેટલા કેટલા ટેબ્લો હતા જેમાં એક ટેબ્લો?
એક જ ટેબલો હતો, ટેબલ એક જ સંખ્યા છે અને બેનર પોસ્ટર છે, બીજું કઈ શું છે જ નથી. રથ તો બધું બરાબર જ છે અને પોલીસ પરમિશન પણ આપી છે, એમાં કંઈ ખોટું છે પણ નહીં.
તો આ મામલે તમે પોલીસ પ્રોટેક્શન કે કાર્યવાહી કઈ કરવાના?
આ જો પોલીસ હોય, અહીંયાના સ્થાનિક પોલીસ જે વિરોધ કરી રહ્યા છે, અમે એના ખિલાફ પણ પ્રદર્શન કરીશું.
આ અંગે કાર્યવાહીમાં અમે અત્યારે ગૃહમંત્રી સુધી જાણ કરેલી છે. આની ઉપર આ જગ્યાએ આ કંઈ ને કંઈ આનો નિવેડો નહીં આવે તો અમે લોકો અહીંથી હટવાના નથી.
એટલે જ્યાં સુધી નિકાલ નહીં ત્યાં સુધી અહીંયાથી આ લોકો હટશે નહીં તેવું આ વિહિપના કાર્યકરોનું કહેવું છે, બજરંગ દળના કાર્યકરોનું કહેવું છે. અને અહીંના આ દ્રશ્યો, આ પોલીસ બંદોબસ્ત આ જે જોઈ શકાય છે એક સુરક્ષાના ભાગરૂપે, એક કાયદો વ્યવસ્થાના ભાગરૂપે. સાહેબ, આખો મામલો શું, હવે આગળ પોલીસ શું કરવાની?
જે આજે રામ ભગવાન નિમિત્તે યાત્રા કાઢવામાં આવેલી હતી, તેમાં એક લવ જિહાદનો વિવાદાસ્પદ ટેબ્લો હતો, જે ટેબ્લો દૂર કરતા આ લોકો યાત્રા અટકાવેલી છે અને અહીંયા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
પણ એ લોકોનું કહેવું છે કે સંદેશ આપવાનો પ્રયાસ અને ટેબ્લો નહીં આવે ત્યાં સુધી ચક્કાજામ રહેશે, તો પોલીસ શું કરશે?
હાલમાં અહીંયા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને જે ટેબ્લો છે, જે મંજૂરી લેવામાં આવી ત્યારે એમાં આ રીતના કોઈ પ્રકારની હતું નહીં અને પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
ટેબ્લો પાછો આપવામાં આવશે?
હાલ અલાઉ નથી આપણે.
હાલ અલાઉડ નથી ટેબ્લો આપવાની, એટલે કે ટેબ્લો પરત નહીં અપાય. પરંતુ વિહિપના કાર્યકરનું કહેવું છે કે જ્યાં સુધી ટેબ્લો નહીં આવે ત્યાં સુધી તેઓનો વિરોધ અહીંયા યથાવત રહેશે. એટલે જોવાનું એ છે કે આખરે આ કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે શું વાતચીત થાય છે, શું સમાધાન થાય છે અને યાત્રા અહીંયાથી આગળ વધે છે કેમ? કારણ કે જ્યાં સુધી યાત્રા આગળ નહીં વધે ત્યાં સુધી અહીંયા ચક્કાજામ રહેશે અને તેના કારણે લોકોને અહીંયા સીધી રીતે હાલાકી પડી શકે છે, કારણ કે આ મુખ્ય માર્ગ તરીકે આ રસ્તાનો ઉપયોગ થાય છે જ્યાં દરરોજ હજારો લોકો અહીંયા પસાર થાય. આજે રવિવાર છે એટલે સંખ્યા ઓછી છે, પરંતુ તેમ છતાં પણ અહીંયાથી લોકોની અવર જવર રહેતી હોય છે અને તે તમામ લોકો અહીંયા હાલાકી ભોગવે તે સ્વાભાવિક બાબત છે. અને અહીંયા દ્રશ્યો છે, આ જોઈ શકાય છે કે આ લોકોના, આ શહેરીજનોના જે ચક્કાજામ કરવાના કારણે અહીંયાથી પોતાના વ્હીકલો તેઓએ વળાવવા પડી રહ્યા છે અને તેમને હાલાકી પડી રહી છે. એટલે કે આ હાલાકી બાબતે કાર્યકર્તાઓને પણ શું ધ્યાને આવે છે, તેઓ શું આગળ પ્રક્રિયા કરે છે અને પોલીસ પણ શું કરે છે તે જોવાનું છે. પરંતુ હાલ Ahmedabad માં રામનવમીની ઉજવણી દરમિયાન એક યાત્રા દરમિયાન એક વિવાદ છેડાયો છે અને વિવાદ વકરતો જઈ રહ્યો છે અને હજુ પણ કાર્યકર્તાઓ વધે તેવી શક્યતા પણ અહીંયા કાર્યકર્તાઓ વ્યક્ત કરી છે. એટલે કે આ વિરોધ જો કોઈ સમાધાન ન થાય તો લાંબો ચાલી શકે છે અને તેના પડઘા પણ બીજે પડી શકે તેવી શક્યતાઓ પણ લાગી રહી છે.
જી દર્શન, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી વિગતો મેળવતા રહીશું. તો હાલ લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે શુકન ચાર રસ્તા પાસે વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ નોંધાવ્યો છે. Ahmedabad ના નિકોલમાં વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ સામે આવ્યો છે. પોલીસે યાત્રા રોકતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો વિરોધમાં ઉતર્યા છે. શુકન ચાર રસ્તા નજીક ચક્કાજામના દ્રશ્યો સર્જાયા છે. વિવાદિત ટેબ્લોને હટાવવા મુદ્દે પોલીસે યાત્રા રોકી હતી અને તેને લઈ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોનો વિરોધ સામે આવ્યો છે. પોલીસે યાત્રાને રોકતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો છે. તો ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો Zee 24 Kalak પર એક્સક્લુઝિવ દ્રશ્યો. Ahmedabad ના નિકોલ શુકન ચાર રસ્તાના દ્રશ્યો છે. રામનવમીને લઈ અને શોભાયાત્રાનું જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3-4 હજાર લોકો સામેલ હોય તેવું પણ દ્રશ્યો સામે આવ્યા છે. તો શુકન ચાર રસ્તા નજીક ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા છે. વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે વિવાદિત ટેબ્લોને લઈ અને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો આક્રોશમાં જોવા મળી રહ્યા છે. તેઓનો વિરોધ સામે આવ્યો છે. પોલીસે યાત્રા રોકતા વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ નોંધાવ્યો છે. શુકન ચાર રસ્તા પાસેના આ દ્રશ્યો છે. આજે તહેવાર અને ખાસ કરીને રવિવારનો દિવસ હોવાથી લોકોની અવરજવર દરરોજ કરતા ઓછી રહે છે, પરંતુ આ ચક્કાજામના દ્રશ્યો જે સામે આવ્યા છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન જોડાયેલા છે. દર્શન, શું છે હાલનો માહોલ અને ખાસ કરીને જે રીતે જણાવ્યું હતું કે 3 થી 4 હજાર લોકોએ ચક્કાજામ કર્યો છે, તો પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કે આ વિરોધ ઉગ્ર ન બને?
જી, હાલમાં જે જગ્યા ઉપર છું અહીંયા કાર્યકર્તાઓની સંખ્યા એટલે કે VHP, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ, તેમની સંખ્યા પણ વધારે છે અને સાથે પોલીસની પણ સંખ્યા અહીંયા વધતી જઈ રહી છે. અહીંયા આ જે માહોલ, અહીંયા પોલીસ હાજર છે અને અહીંયા પાછળની બાજુના દ્રશ્યો બતાવું તો પોલીસની ગાડીઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે અને જે પ્રકારે અહીંયા ચક્કાજામ કરવામાં આવશે, અહીંયા સ્થાનિક લોકો પરેશાન છે, વાહન ચાલકો પરેશાન છે અને સામે જોઈ શકાય છે એએમટીએસની બસ જે અહીંયાથી પસાર થતી હોય છે તેને પણ અહીંયાથી યુટર્ન મારવાની ફરજ પડી છે, એટલા માટે કારણ કે રસ્તો બંધ છે, એટલે કે મુસાફરને હાલાકી છે, લોકોને હાલાકી છે. પરંતુ કહી શકાય છે કે જે પ્રકારે સનાતન ધર્મની વાત આવે અને એક લવ જેહાદના મેસેજની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે વિશ્વ હિન્દુ પરિષદ અવારનવાર આ મુદ્દો ઉઠાવે અને તે સમય દરમિયાનની આ ઘટના આજે આ યાત્રા દરમિયાન બની છે ત્યારે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ પ્રયાસ કરે છે, પણ સામે આ કાર્યકર્તાઓની માગ પણ એક ચોક્કસ યથાવત છે અને એ માગ છે કે તેમની યાત્રા અહીંયા આગળ વધે, તેમનો જે સંદેશ જે છે તે અહીંયા આગળ વધે અને તેના માટે અહીંયા ટેબ્લો હાજર થાય. પણ પોલીસનું કહેવું છે કે તેઓ ટેબ્લો અહીંયા હાલ નહીં આપે, કારણ કે તેનાથી ક્યાંક માહોલ કદાચ દોહરાઈ શકે છે. એ માહોલ ન દોહરાય, કાયદો વ્યવસ્થા જળવાય તે જોવું જરૂરી છે. અહીંયા મહિલાઓ જોડાઈ છે, તેમની સાથે વાત. બેન, ખરેખર શું લાગે છે આપને, શું થવું જોઈએ?
એ ટ્રક પાછો આવવો જોઈએ, કેમ કે એ બધી છોકરીઓ જે આપણા હિન્દુ સમાજની છોકરીઓ છે એમને અવેરનેસ માટે હતો કે આ બધી જે ફોલાઈ ફોસલાવીને બધા લઈ જાય છે, મુસલમાન લોકો જે એમની સાથે ખરાબ કરે છે, લવ જિહાદમાં ફસાવે છે, એ બધું ના થવું જોઈએ, એના અવેરનેસ માટે એ ટ્રક હતો અને એ પાછો.